તો સ્વાગત છે ફરીથી તમારું એક નવા vlogમાં. અને આજનો vlog તો આપણે બપોરે ચાલુ કર્યો છે, કેમ કે સવારે કઈ ટાઈમ રહ્યો નતો અને બપોરનું જમવાનું થઈ ગયું છે. અને આજે તો કેરી કાપી નથી, આજે તો કેરીનો રસ, પૂરી, શાક રોટલી એ બધું છે. તો હાલો જમવા.
તો હાલો હવે છે ને જવાનું છે કરિયાણું લેવા.
મેં કાંઈ નહીં બધું.
અને બહાર જો ભજન કીર્તન ચાલુ છે, જો જો સામે. ને જીએબીની ગાડી આવી છે, લાઇટ બાઇટ કાઢી નાખી, જોવું ભાઈ એવું છે. અને તડકો છે બહુ. હા લા હું ગાલે ને એકસો અમને તો જાંબુડો આપ્યો છે, મસ્ત મજાનો જાંબુડો આપણે ખાઈએ. તમારે ખાવો હોય તો હાલો. એક નંબર હો, મસ્ત છે કા? જવું તો પૈસા પૈસા લઈ લ્યો. હાલો.
લેવા જ પડશે ને, લેવા તો પડશે જ ને,
હે હા હંતાડી દેખા લાગે જો.
એ રાખવો પડે ને.
હા, ડબ્બામાં ઈ પાછો હેનો ખબર, એનો ડબ્બો બતાય તો. હા વાહ ભાઈ વાહ, કેટલા લેવા હે? 1000 થઈ રહ્યા?
વધશે.
હાલો કંગાલ જ કરવા પછી ક્યાં
બહુ ડાય છું, તમને ખબર?
ખર્ચો જ કર્યા વગર ડાય વાળી ક્યાં મેં મને જોવા દે એટલે પછી મને ખબર પડે મારે ક્યારેક લેવા હોય ને તો.
કાંઈ નહીં, એ તો પછી બદલી જાય, કઈ ન્યા ન્યા ન જાય.
એવું છે. તો હાલો જવું છે ને?
હાલો,
તો હાલો હે ને ફાઇનલી આપણે જવું છે ખોડિયાર મોલમાં. અને આપણા હાથમાં આવી ગયો ફરી વાર જામડો.
એ તારે ખાવો દીકુ?
પછી મળી જામડો ખા. જલ્દી આવ રે, મોડા થતા હે. હાલો ઉતાવળ રાખો રે, ચપ્પલ પહેરીને આવો છો. હાલો જલ્દી આવો. હાલો એક બાજુ ધૂન વાગે છે, અવાજ આવતો હોય છે કા? મસ્ત બધાની ધૂન વાગે છે. હાલો જલ્દી જલ્દી બે, હાલો જલ્દી હાલો, મોડા થતા હે. હાલો રે. તો હાલો ફાઇનલી છે ને ફરી વાર આપણે પાછા કામકાજ પતાવીને ખરીદી કરીને આવી ગયા છે રસ પીવા. એકતાનો રસ હો, જો રસ પીવો અને એકતા તમારી કાયમ બની રહે. એકતાનો રસ. શું કેવું તમારું, બરાબર ને? હા બરાબર બરાબર. એ એનું નથી અમારે કઈ સાંભળવું. હા આવી વાલ પંખા નીચે તો ઉપર પંખો પરે જો.
ગુડ ઇવનિંગ બધાને. ને રાતના વાગી ગયા છે 8:30 ને રાતનું જમવાનું આપણું થઈ ગયું છે તૈયાર. રાત્રે હળવું ખાવું જોઈએ એટલે અમે કાંઈ બહુ ખાસ તો બનાવ્યું નથી. એ ભાત બનાવ્યા છે, પાપડ છે અને છાશ છે, બસ આટલું જ બનાવ્યું છે. તો હાલો બધા જમવા.
આજના દિવસ માટે આટલું જ. મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching, continue, bye bye.